અમરેલી જિલ્લાના જાફરાબાદના નાગેશ્રી ગ્રામીણ કોહિનૂર પરિવાર દ્વારા ત્રિવિધ કાર્યક્રમનું આયોજન થશે. જાફરાબાદ નાગેશ્રી ખાતે ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર આવેલ શિવશક્તિ હોટલમાં એક ખાસ સુવિધા પણ કરવામાં આવશે, જેમાં કોઈ પણ યાત્રિકો પગપાળા ચાલી જતા હોય તેને આ હોટલમાં નિઃશુલ્ક રહેવા જમવાની વ્યવસ્થા પણ કરી આપવામાં આવશે. નાગેશ્રી ગામે આવતા રવિવારે કોહિનૂર ગ્રુપ અને શિવશક્તિ હોટલના માલિક દિલુભાઈ વરુ દ્વારા ત્રિવિધ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવશે, જેમાં નાગેશ્રી ગામે ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર શિવશક્તિ હોટલનું ઉદ્ઘાટન જે કાઠી ક્ષત્રિય સમાજના આગેવાનોના હસ્તે હોટલ ખુલ્લી મૂકવામાં આવશે, તેમજ દિલુભાઈના પૌત્રના કરનો ધાર્મિક વિધિથી આયોજન થશે. આ ઉપરાંત નાગેશ્રી ગામને દિલુભાઈ વરુ દ્વારા શાંતિરથ અર્પણ કરવામાં આવશે તેમજ ગંગા સ્વરૂપ બહેનોને સાડી વિતરણ કરવામાં આવશે. આ ઉપરાંત અનેક કાર્યક્રમનું આયોજન થશે, જેમાં કાઠી ક્ષત્રિય સમાજના બાબરિયા વાડ સહિત સમગ્ર ગુજરાતના આગેવાનો ઉપસ્થિત રહેશે. આ જિલ્લામાંથી પત્રકારો પણ હાજર રહેશે. ઉપરાંત જાફરાબાદ, રાજુલા, સાવરકુંડલાના રાજકીય તેમજ સામાજિક આગેવાનોની પણ ઉપસ્થિતિ રહેશે. અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના નાગેશ્રી ગામે પ્રથમ વખત આવું ભવ્ય કાર્ય થવા જઈ રહ્યું છે, ત્યારે શિવશક્તિ હોટલ અને કોહિનૂર ગ્રુપને રાજુલા, જાફરાબાદ, સાવરકુંડલાના આગેવાનો તરફથી અભિનંદન પાઠવવામાં આવી રહ્યા છે. રિપોર્ટર કાળુસા કનોજિયા, જાફરાબાદ.